મીનાબેન, હુઈ જાઓ હવે, ઊંઘ નથી આવતી? હે મીનાબેન? ના ના ભાઈ, અરે પણ હુઈ જાઓ. હવે તમારી કોમેન્ટ આવી એટલે ને હું હુઈ જ જવાનો હતો લાઈવ ચાલુ મૂકીને. ઉપર જવો લખ્યું શુભરાત્રી. અશ્વિનભાઈ નથી આવતી, અશ્વિનભાઈ નથી આવતી, હું નથી આવતી? ઠેક, ઊંઘ નથી આવતી. હા, જોયું જોયું ને, સરસ. હા, ઓકે. સારું હાલો, મને ઊંઘ આવે, હું સુઈ જવા. આજ ભરતભાઈને લાઈવમાં નહીં જવું, બહુ ઊંઘ આવે. એમ તો હું ગયો તો હમણાં હમણાં હતો જ તે અડધી કલાક એમાં હતો, હજુ આવ્યો જ છું, આવીને તરત લાઈવ ચાલુ કર્યું. અરે આ હા, ભૂલ થઈ ગઈ મીનાબેન, બીજી આઈડીમાં લાઈવ કરું, આમાં થઈ ગયું લાઈવ, આમાં નહોતું કરવાનું. મેં કોમેન્ટ કરી મીનાબેન, પણ ભૂલ થઈ ગઈ, ઓલી આઈડીમાં લાઈવ કરવાનું. હાલો આમાં બંધ કરું છું, આમાં ક્યાં લાઈવ થઈ ગયું? હે ભગવાન, અરે અરે મોટી ભૂલ થઈ ગઈ બાપરે. સારું કર્યું હુઈ ન ગયો, નકર જતાઈ જાય. હું એ જ જોઉં મેં તમારી પાસે બ્લુ કેમ નથી એમ, બ્લુ મેં આપેલું છે ને બ્લુ કેમ નથી? હાલો ઓલી મેન આઈડી લાઈવ કરું છું, અશ્વિનભાઈ રંગપરા 1204, એમાં લાઈવ કરું. હાલો હાલો, જલ્દી આવજો એમાં, ઓકે? ચાલુ કરાવીને પછી વ્યા જઈજો. એક જ મિનિટમાં એમાં લાઈવ કરું. કરો ઓલી આઈડીમાં. ઓકે.